પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારો અભિવાદન. મનુષ્ય પાપી છે અને પાપના કારણે તે દેવથી આગો થઈ ગયો છે. દેવથી પાપ ક્ષમા પામવી તે મનુષ્યને માટે સૌથી મોટી અગત્યની વાત છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત મનુષ્ય જાતના ભારને સ્વયં પોતાના પર લઈને વધસ્તંભ પર બલિદાન થઈ ગયા અને મરણમાંથી ત્રીજા દિવસે સજીવન થયા. અને જે કોઈ પ્રભુ ઈસુને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે તો તે તારણ પામે છે અને જે દંડ તેને મળવું જોઈતું હતું તેનાથી તે બચી જાય છે. આને જ આપણે અનુગ્રહ કહીએ છીએ. જે ક્ષમાને માટે તે યોગ્ય ન હતો તેને મળી જાય છે. આને જ આપણે કૃપા કહીએ છીએ. એક દિવસ શાસ્ત્રી અને ફરીસી એક વ્યભિચારી સ્ત્રીને પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે લાવ્યા. તેને વચ્ચે ઊભી રાખી અને પ્રભુ ઈસુ ખ્રિસ્તને તેનો ન્યાય કરવા માટે કહ્યું. પ્રભુએ કહ્યું કે જો કોઈ પાપ વગરનો હોય તો તે પહેલા પથ્થર મારે. ત્યારે દરેક ત્યાંથી ચૂપચાપ જતા રહ્યા. ત્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તે યોહાનની લખેલી સુવાર્તા તેનો આઠમો અધ્યાયના અગિયારમા વચનમાં કહ્યું કે હું પણ તને દોષિત નથી ઠરાવતો, તું ચાલી જા, હવેથી પાપ કરતી ના. જે લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્ત સામેથી જતા રહ્યા હતા તેઓએ દેવના અનુગ્રહ અને કૃપાને પામી ન શક્યા, પણ તે વ્યભિચારી સ્ત્રી ત્યાં ઊભા રહી પ્રભુ સામે પાપ ક્ષમા મેળવી લીધી અને તેના પર પ્રભુની અનુગ્રહ અને કૃપા પ્રગટ થઈ. તમે પણ પ્રભુ પર વિશ્વાસ રાખીને તેના અનુગ્રહ અને કૃપાનો અનુભવ પામી શકો છો. દેવ તમારી સહાયતા કરે. આભાર.
હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા. પ્રેમ સાગર હે.